Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે જીએસએસબી. ગઈકાલે લગભગ 7થી 8 મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિનગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની 157 જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. તો શું આશા રાખું છું બધા મજામાં હશો. વાત કરીશું આગળ ગુજરાત રાજ્યની વિવિધ વીજ સંચાલન કંપનીઓની, યુજીવીસીએલ, પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ અને ગેટકોની. ગુજરાત રાજ્યની વિવિધ ઇલેક્ટ્રિસિટી બોર્ડની અંદર જે ભરતીઓ આવી છે તેની તરફ આગળ વધીએ. GUVNL and subsidiary companies of erstwhile Gujarat Electricity Board are spread over Gujarat state, which offers a challenging and rewarding a career to young and dynamic profession in computer sector. UGVCL invite application from candidate possessing required qualification for centralized recruitment for the post of assistant manager IT for UGVCL, MGVCL, DGVCL, PGVCL and GETCO. દોસ્તો, કોમ્પ્યુટર સેક્ટરની અંદર વિવિધ ભરતીઓ જે આવી છે તેની તરફ આગળ વધીએ. આસિસ્ટન્ટ મેનેજર આઈટીના અંદર ટોટલ 36 જગ્યા ઉપર ભરતી છે, જ્યાં તમને 45,400થી 1,01,200 સુધીની સેલરી મળવાપાત્ર છે. For further detail and online submission application, please visit http://ww.ugvcl.com and click on career. દોસ્તો, અહીંયા જે માહિતી આપી છે તે પ્રમાણે યુજીવીસીએલની વેબસાઇટ પર જઈને કેરિયર પર ક્લિક કરવાનું છે. Only online application will be permitted on website 11th August 2025 hours to 31st August. 11 August જતી રહી છે હાલ, છેલ્લી તારીખ 31 ઓગસ્ટ બાકી છે. ત્યાં સુધી ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકશો. તો આ ભરતીમાં તમારે દોસ્તો ભાગ જરૂરથી લેવાનો.